લાવડિયા જયદીપ, નાયબ કાર્યપાલક ઇજનેર, ગુણવત્તા નિયમન, પૂર નિયંત્રણ વિભાગ, રાજકોટ. અત્રેની કચેરી હેઠળ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓ દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીનું ફ્લડ કંટ્રોલ અહીંયાથી ચલાવવામાં આવે છે. તો દ્વારકા જિલ્લામાં ટોટલ બાર ડેમમાંથી આઠ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. જામનગર જિલ્લામાં ટોટલ વીસ ડેમમાંથી સાત ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. જ્યારે મોરબી જિલ્લાની વાત કરીએ તો ટોટલ દસ ડેમમાંથી એક ડેમ ઓવરફ્લો થયો છે અને ત્રણ ડેમ સિત્તેર ટકા ઉપર ભરાઈ ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ટોટલ અગિયાર ડેમમાંથી બે ડેમ સો ટકા ભરાઈ ગયેલા છે અને છ ડેમ એંસી ટકા કરતાં વધારે ભરાયેલા છે. રાજકોટ જિલ્લાની વાત કરીએ તો ટોટલ સત્યાવીસ ડેમમાંથી દસ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે અને જ્યારે સાત ડેમ એંસી ટકા કરતાં વધારે ભરાયેલા છે. આવનારા સમયમાં જો વધુ વરસાદ આવે તો જે ડેમો સો ટકા ભરાઈ ગયેલા છે તેના ગેટ ઓપરેશનની અત્રેથી રૂલ લેવલ મુજબ તૈયારી રાખવામાં આવે છે અને નીચાણવાળા ગામડાઓમાં સાવચેત કરવામાં આવે છે કે વરસાદ જેવા સ્થિતિમાં પાણી છોડવામાં આવી શકે છે. અને જે ડેમ ઓવરફ્લો થયા નથી, જે રૂલ લેવલ પ્રમાણે ઓવરફ્લો થયે એમનું પણ સત્વરે ગેટ ઓપરેશન કરવામાં આવશે. અત્રેથી જિલ્લા કલેક્ટર શ્રી, મામલતદારશ્રીને વોર્નિંગ મેસેજ મોકલતા હોઈએ છીએ જ્યાં પાણી છોડવામાં આવતા પહેલાં, તો નીચાણવાળા વિસ્તારોમાં સમયસર સલામત સ્થળે પહોંચી જાય એના માટે. અત્યારે તો બહુ ભયજનક પરિસ્થિતિ જેવું લાગતું નથી. જો ભયજનક પરિસ્થિતિ જેવો વરસાદ આવે તો અત્રેથી કલેક્ટર કચેરી અને જે તે ગામડાઓમાં જાણ કરવામાં આવે છે કે સલામત સ્થળે પહોંચી જાય.